શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણના વદ પક્ષની ચતુર્થી તિથિ એ કરાતું વ્રત એટલે બોળચોથના વ્રત વિશે જાણીશું અને આ વ્રતની કથા વાર્તા સાંભળીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો ચાલો જાણીએ. મિત્રો, શ્રાવણ વદ ચોથના દિવસે લેવાતું બોળચોથનું વ્રત એ જાણીએ અજાણીએ થયેલા પાપોમાંથી મુક્તિ આપનારું વ્રત છે. આ વ્રત કરનારના સર્વે પાપો નષ્ટ થાય છે. વ્રત કરનારે આ દિવસે સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને તેના વાછરડાની પૂજા કરવી જોઈએ. આ દિવસે એકટાણું ભોજન કરવાનું હોય છે. વ્રત કરનારે આ દિવસે ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુઓ ખાવી ન જોઈએ. ગાય માતાનું પૂજન કરીને અને તેમના આશીર્વાદ મેળવીએ તો જીવનમાં અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. પાપો, દરિદ્રતા, દુઃખ આદિ નષ્ટ થઈ જાય છે. વર્ષમાં એકવાર આવતું આ બોળચોથનું વ્રત ખૂબ જ પુણ્યશાળી હોય છે. આ દિવસે બાજરી અને મગનું એકટાણું કરાય છે. ગાય માતાને બાજરી ખવડાવાય છે. ગૌ માતાના આપણા પર અનેક ઉપકાર રહેલા છે. ગૌ માતાનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે બોળચોથ. બોળચોથને ગાય ચોથ અને bahula chauth તરીકે ઓળખવામાં આવે છે. ગાય માતાની પ્રાર્થના કરવામાં આવે છે, અમારું અને અમારા સંતાનોનું હંમેશા પોષણ અને રક્ષણ કરજો. બોળચોથનું વ્રત આજે પણ ગુજરાતમાં બહેનો પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરે છે. પૂજન વિધિ અને મહાત્મય. તો આવો મિત્રો, આપણે સાંભળીએ બોળચોથના વ્રતની કથા. બોલો માં ગાય માતાની જય. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું જોઈએ. આ દિવસે એકટાણું કરવું, તેમાં ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવાની નહીં. તેમજ આ દિવસે કાંઈ પણ ખાંડવું કે દળવું નહીં.
સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ-વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ-મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નહાવા જવા ઉપડ્યા. જતાં જતાં તેમણે વહુને કહ્યું, "વહુ, આજે બોળચોથ છે. હું નહાઈને આવું ત્યાં સુધી ઘઉંલાને ખાંડી અને રાંધી રાખજે." વહુએ સાસુની વાત સાંભળી. જોગાનુજોગ એમના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. વહુએ વિચાર્યું, કયો ઘઉંલો ખાંડીને રાંધવાનો છે? ઘઉંલાનું ધાન કે વાછરડા ઘઉંલાને? જોકે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે. જઈને તેને ઘઉંલા વાછરડાને વધેરી નાખ્યો અને મહામુસીબતે તેને ખાંડીને રાંધ્યો. સાસુ નદીએથી નહાઈને પાછા આવ્યા. વહુએ સાસુને કહ્યું, "ઘઉંલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતાં તો મારા હાથમાં છાલાં પડી ગયાં." આ સાંભળી સાસુએ તો ગભરાઈને દોડ મૂકી અને ગયા ગમાણે જઈને જોયું તો ઘઉંલો ન મરે લોહીનું ખાબોચિયું ભર્યું હતું. આ જોઈ સાસુની આંખમાંથી આંસુ દરદર વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગી, "આ અક્કલની કોથમીરે અનર્થ કરી નાખ્યો પણ હવે શું થાય? આજે બોળચોથ છે. હમણાં સ્ત્રીઓ ગાય-વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે શું મોઢું દેખાડીશું?" વહુની સાત પેઢીને સંભળાવી સાસુએ ઘઉંલાના હાડકાં ભેગા કરી હાડલામાં ભર્યા અને ઉકેરે જઈને દાટી દીધું. ઘેર આવીને કમાર વાસીને સાસુ ફરી ચોધાર આંસુએ રોવા માંડી. હવે ઘઉંલાની મા પહર ચરવા ગયેલી એ ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાડલાને માર્યું શીંગડું. હાડલું ફૂટી ગયું અને હાડલામાંથી ઘઉંલો બહાર આવ્યો. બચ બચ માને ધાવવા લાગ્યો. હાડલાનો કાઠલો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણાં બંધ અને કમાર વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, "અરે ભોગર ભીડીને કેમ બેઠા છો? બારણાં ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ." અંદર બીકના માર્યા થરથરતાં સાસુ-વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા આવ્યા. ઘઉંલાના ગળામાં હાડલાનો કાઠલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, "બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાડલાનો કાંઠલો કોને પહેરાવ્યો હશે? સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે, પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરી તો ઘઉલાને જીવતો દીઠો. એના ગળે હાડલાનો કાંઠો લટકતો હતો. સાસુએ અચંબો પામી કમાડ ખોલ્યા, બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી વાત જણાવી. પછી હર્ષાશ્રુ સારતાં કહ્યું, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતાં ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉલાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જે તમને પૂજે તેને સર્વ સમૃદ્ધિ દેજો. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. અને તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય ગાય માતા અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ. મળીએ એક નવા વિડીયોમાં. ધન્યવાદ.